ઓરી એક વાયરલ રોગ છે જે ગંભીર બીમારીનું કારણ બની શકે છે. તે સૌથી વધુ ચેપી બીમારી પૈકીની એક છે. લક્ષણોમાં તાવ, શરદી જેવા લક્ષણો, લાલ આંખો અને એક સ્પોટી ફોલ્લીઓ જે એક અઠવાડિયા સુધી ટકી શકે છે. તે ન્યુમોનિયા, બહેરાશ, મગજમાં ચેપ અને કેટલીકવાર મૃત્યુ તરફ દોરી જઈ શકે છે અને શ્વાસ લેવાથી, છીંકવાથી કે ઉધરસ ખાઈને લોકો વચ્ચે સરળતાથી ફેલાઈ શકે છે. ઓરી સામે તમારું શ્રેષ્ઠ રક્ષણ રસી લેવાનું છે. ત્યાં ત્રણ વાયરલ ચેપ છે જેની સામે રસી તમારું રક્ષણ કરે છે: ઓરી, ગાલપચોળિયાં, રૂબેલા. તેથી જ તેને એમએમઆર રસી કહેવામાં આવે છે. રસી લગાવીને તમે ફક્ત તમારી જાતને અને તમારા પરિવારનું જ રક્ષણ નહીં કરો, પરંતુ તમે તમારા સમુદાયમાં ફેલાતા રોગને પણ અટકાવશો. જુદા જુદા દેશો જુદી જુદી ઉંમરે રસી આપે છે. ન્યૂઝીલેન્ડમાં બે એમએમઆર રસી બાળકોને આપવામાં આવે છે, એક 12 મહિનાની ઉંમરે અને 15 મહિનામાં બીજો ડોઝ. જો કે રસીકરણના સમયમાં ફેરફારોને કારણે શક્ય છે કે કેટલાક લોકો એક અથવા બંને ડોઝ ચૂકી ગયા હોય. જો તમારું બાળક 15 મહિનાથી વધુનું છે અને તેણે તેનો પ્રથમ કે બીજો ડોઝ લીધો ન હોય, તો તમારા ડોક્ટર, નર્સ, વેક્સિનેટર, ફાર્માસિસ્ટ અથવા તમારા સ્થાનિક આરોગ્ય ક્લિનિક સાથે વાત કરો. કેચઅપ રસીકરણ મેળવવું સરળ અને સલામત છે. વર્ષ 2004 અગાઉ ન્યૂઝીલેન્ડમાં જન્મેલા દરેક વ્યક્તિને માતાપિતા, સંભાળ રાખનાર અથવા ફેમિલી ડોક્ટર પાસે તપાસ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે કે તમે બાળપણમાં એમએમઆર રસીકરણ કરાવ્યું હતું કે કેમ. જો તમે એમએમઆર રસીકરણ મેળવવાનું ચૂકી ગયા હો, તો તે 18 વર્ષથી ઓછી ઉંમરમાં દરેક માટે મફત છે. તમારા વિઝા અથવા નાગરિકતાની સ્થિતિ શું છે તેનાથી કોઈ ફરક પડતો નથી. 18 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે એમએમઆર રસી મફત છે જો તમે નિવાસી હો અથવા ન્યૂઝીલેન્ડમાં નિઃશુલ્ક આરોગ્ય સંભાળ માટે પાત્ર છે. શક્ય છે કે તમે અથવા તમારા કુટુંબને તમારા ઘરેલું દેશોમાં સમાન રસીકરણ કરાવ્યું હોય.
જો તમને ખાતરી ન હોય તો તેને સુરક્ષિત રીતે રહેવું અને રસીકરણ કરાવવું શ્રેષ્ઠ છે. જો તમે જાણીતા ઓરીના કેસોવાળા દેશમાં મુસાફરી કરી રહ્યા હો, તો તમારે એમએમઆર રસી સાથે અપ ટુ ડેટ છે તેની ખાતરી કરવા માટે તમારે તમારા આરોગ્ય સંભાળ પ્રદાતા સાથે તપાસ કરવી જોઈએ. જો તમારી પાસે 1 વર્ષથી નાની ઉંમરનું બાળક છે, તો તમારા હેલ્થકેર પ્રોવાઈડર સાથે એમએમઆર રસીના પ્રારંભિક ડોઝ વિશે વાત કરો, જેથી કરી તેઓ મુસાફરી કરી રહ્યા હોય ત્યારે તેમને સુરક્ષિત કરી શકાય. મોટાભાગના લોકો રસી મેળવી શકે છે. જેઓ સગર્ભા છે તેઓએ તેમના બાળકના જન્મ પછી રસી લેવી જોઈએ અને જેઓ રોગપ્રતિકારક સમસ્યાઓ માટે દવા લે છે તેઓએ પહેલા તેમના રસી આપનાર સાથે વાત કરવી જોઈએ. જો પરિવાર અથવા ઘરના અન્ય લોકોને રસી આપવામાં આવે તો તે મદદ કરે છે. એમએમઆર રસીઓ તમારા સ્થાનિક આરોગ્ય સેવા આપનાર અને ઘણી ફાર્મસીઓમાં મફત છે. એમએમઆર રસી ઉત્તમ સલામતી રેકોર્ડ ધરાવે છે અને તેનો ઉપયોગ આઉટેરવા ન્યૂઝીલેન્ડમાં 30 વર્ષથી કરવામાં આવે છે. સલામતી અને અસરકારકતા માટે તેની સમીક્ષા કરવામાં આવી છે અને તેનું નિયમિતપણે નિરીક્ષણ કરવામાં આવે છે. એમએમઆર રસી કેટલીવાર પ્રતિક્રિયાનું કારણ બની શકે છે. આ સામાન્ય રીતે હળવા હોય છે અને દરેકને તે મળશે નહીં. હળવી પ્રતિક્રિયાઓ સામાન્ય છે અને દર્શાવે છે કે તમારી રોગપ્રતિકારક શક્તિ રસીનો જવાબ આપી રહી છે. કેટલાક લોકોને રસીકરણ પછી 5થી 4 દિવસની વચ્ચે હળવી પ્રતિક્રિયા થઈ શકે છે, જેમ કે હળવો તાવ, ફોલ્લીઓ અથવા ગ્રંથિઓમાં સોજો. અન્ય હળવી પ્રતિક્રિયા જે સામાન્ય રીતે રસીકરણ 1 કે 2 દિવસની અંદર થઈ શકે છે, તેમાં સમાવેશ થાય છે માથાનો દુખાવો, થોડો તાવ, ગરમ લાગવું, ઉબકા, બીમાર લાગવી, બેહોશ થવું અથવા બેહોશીની લાગણી થવી, સામાન્ય રીતે થોડી અસ્વસ્થતા અનુભવવી. જો તમને ખાતરી ન હોય કે તમે ઓરીથી પ્રતિરક્ષા ધરાવો છો અથવા તમારા દેશમાંથી તમારી રસીકરણની સ્થિતિ તપાસવા માંગો છો, તો કૃપા કરીને તમારા ફેમિલી ડોક્ટર, નર્સ, રસીકરણ કરનાર અથવા ફાર્માસિસ્ટ સાથે વાત કરો. અન્ય કોઈપણ માહિતી માટે તમારા ડોક્ટર, નર્સ અથવા ફાર્માસિસ્ટ સાથે વાત કરો.
તમે હેલ્પલાઇનને 0800 611 116 પર મફતમાં કોલ પણ કરી શકો છો અથવા વધુ માહિતી માટે info.health.nz/measles મુલાકાત લો. સ્વાસ્થ્ય અને સુખાકારી એ આપણા વંશીય સમુદાયો માટે સૌથી વધુ મહત્વની બાબતો છે. 2022માં અમે સમગ્ર દેશમાં આરોગ્ય કાર્યક્રમોની શ્રેણી ચલાવી અને તમે અમને કહ્યું હતું કે તમે આઉટેરવા ન્યૂઝીલેન્ડમાં ઉપલબ્ધ છે તે આરોગ્ય સેવાઓ વિશે વધુ જાણવા માંગશો. તેથી અમે તે વટુ ઓરા સાથે ભાગીદારી કરી, ઓરી શું છે, વાયરસમાં લક્ષણો શું છે તે સમજાવવામાં મદદ કરવા માટે અને તમારી જાતને કેવી રીતે સુરક્ષિત કરવી તે સમજાવવામાં મદદ કરવા માટે વિડીયોની શ્રેણી બનાવી છે.